વર્ષ હતું 336 બીસી. મેસિડનના રાજા ફિલિપે રાજનીતિના લીધે કોઈ રહસ્યમય રીતે ભગવાનની પાસે પહોંચાડી દીધો અને મેસિડન અમ્પાયર ફસાઈ ગયો એક એવી દુવિધામાં જેમાંથી નીકળવું અસંભવ હતું. હવે તેને મોતના થોડાક દિવસો પહેલા જ રાજા ફિલિપ પર્શિયન સામ્રાજ્યને પ્રાપ્ત કરવાની પહેલ શરૂ કરી દીધી હતી, જેના લીધે પર્શિયન સામ્રાજ્ય કોઈ પણ સમયે મેસેડન પર હુમલો કરી શકતું હતું. અને અહીં ફિલિપના ગયા પછી મંત્રીથી લઈને મુખિયા સુધી હર કોઈ મેસેડનની રાજગાદી પ્રાપ્ત કરવા તૈયાર હતા. પરંતુ એ બધાની યોજનામાં એક વિઘ્ન આવ્યું, તે એ કે રાજા પોતાના ઉત્તરાધિકારીની પસંદગી કરી લીધી હતી, જેના લીધે રાજાના પુત્ર માત્ર 20 વર્ષની ઉંમર પછી પિતાના ગયા પછી રાજગાદી ઉપર બેસવું પડ્યું.
હવે રાજનેતાઓનો પ્લાન તો અહીં ફેલ થવા લાગ્યો, કેમ કે સિંહાસન પર તો રાજકુમાર બેસી ગયા હતા અને રાજકુમાર એ સિંહાસન પર હટાડવા માટે માત્ર એક જ ઉપાય હતો, એ હતો કે રાજકુમારને જે યુદ્ધમાં છેલ્લા શ્વાસ. પર્શિયનની પાસે 40,000 સૈનિક હતા, જ્યારે મેસેડોનિયનની પાસે માત્ર 8,100. હવે જાણ હોવા છતાં કે જીત લગભગ અસંભવ છે, રાજનીતિના લીધે બધાએ નવનિર્વાચિત રાજાને મારવા માટે ઉશ્કેર્યા. રાજા ચાલ્યા પણ ગયા. હવે તમને લાગતું હશે કે નવજવાન રાજા હારી જશે, પરંતુ નહીં. એ 20 વર્ષના યુવાને પોતાની જિંદગી વિતાવી દીધી હતી વિજ્ઞાન અને સાહિત્ય વાંચતા વાંચતા. અને જે બાળકને ખુદ એરિસ્ટોટલે પ્રાઇવેટ ટ્યુશન દીધું હોય એ વિઝડમથી તો ભરેલો જ હશે, જેના લીધે તેમનામાં કોઈ જ્ઞાનની કમી ન હતી. અને એ જ કારણ હતું કે તે મિડલ ઈસ્ટની તરફ ગયો અને તેણે રસ્તામાં આવતા તમામ નાના નાના સામ્રાજ્યને સમજાવ્યા અને શાંત કર્યા. વર્ષ 344 બીસીમાં ફાઇનલ જ્યારે પહેલીવાર બેટલ ઓફ ગ્રેનિકસમાં મેસિડોર અને પર્શિયાની બંનેની સેના એક સામે આવી, તો પર્શિયનની થોડીક બેવકૂફી અને મેસિડોનિયન કિંગની ચાલાકી બુદ્ધિમાનીના લીધે થોડાક સૈનિકો હોવાથી પણ મેસિડોનિયસ યુદ્ધમાં જીતમાં સફળ રહ્યું અને પર્શિયા સેનાને એક પોઈન્ટ ઓફ ટાઈમથી પાછું ફરવું પડ્યું. હવે એને મેસિડોનિયનનો આત્મવિશ્વાસ બહુ વધારી દીધો હતો, જેના લીધે એક પછી એક મિડલ ઈસ્ટની તરફ ત્રણ મોટા યુદ્ધ ગ્રેનિકસ, ઇસ્યુજ અને ગ્વેકામાલાને જીત્યા પછી એ શખ્સિયત જેની ક્યારે રાજા પણ ન બનવું હતું એ બની ગયા ALEXANDER THE GREAT અને ઊભું કરી દીધું એવું સામ્રાજ્ય જેને માપી ન શકાય. જે એલેક્ઝાન્ડરે આખી દુનિયાની લગભગ 1.5% આખી આબાદીને જીતી લીધી હતી, એવું તો શું થયું તે ક્યારેય પણ પોતાના સામ્રાજ્યને ભારતમાં ન લઈ શક્યો? એવા તો કયા વીર રાજાએ એલેક્ઝાન્ડરને રોકી રાખ્યા અને ભારતમાં ન આવવા દીધા? ભારતમાં પોતાના યુદ્ધ જીત્યા પછી શેના લીધે એલેક્ઝાન્ડરને ભારતમાં આવવાથી રોકી દીધો હતો? આજના વિડીયોમાં આપણે એલેક્ઝાન્ડરની સાચી કહાની વિશે જાણશું, જેને ખોટી દાસ્તાન તમે ઘણી જગ્યાએ બતાવવામાં આવે છે. તો મિત્રો, હું છું રાજ, ચાલો શરૂ કરીએ એક નવો એપિસોડને. આ છે એલેક્ઝાન્ડરના એમ્પાયરનો આખો મેપ, જેમાં તમને જેટલું પણ કલર રીઝન દેખાય છે તેને એલેક્ઝાન્ડરે પોતાનું શાસનકાળમાં પ્રાપ્ત કર્યું હતું.
આ એરો તેની ટ્રાવેલ ડાયરેક્શન અને આ ડાયરેક્શન બહુ ઇન્ટરેસ્ટિંગ છે, કેમ કે જ્યારે તમે એલેક્ઝાન્ડરની ટ્રાવેલ ડાયરેક્શન જોશો તો તમને અહીં એક વસ્તુ નોટિસ કરશો કે એલેક્ઝાન્ડરે એશિયન સબકોન્ટિનેન્ટને લગભગ પ્રાપ્ત કરી લીધું હતું, પણ મેસેડોનિયાના નોર્થ ભાગમાં, જ્યાં આજનો યુરોપ અને બાકી વેસ્ટ એડજસ્ટ કરે છે, ત્યાં અમ્પાયરને કોઈ ખાસ વધારે જોવા નથી મળ્યું. પણ સવાલ આવે છે કે એવું કેમ? એનો જવાબ આપણને મળે છે એલેક્ઝાન્ડરની ટ્રાવેલ ડાયરેક્શન અને ડેડિકેશનમાં, જેના લીધે ભલે કોઈ એક રાજા એલેક્ઝાન્ડરના વિશે કાંઈ પણ બોલે, એઝ અ કોન્કરર બધાએ એલેક્ઝાન્ડરની ઘણી રિસ્પેક્ટ કરવી જોઈએ. તો થયું એવું કે વર્ષ 334 બીસીમાં તે જ્યારે મિડલ ઇસ્ટ કોન્ક્વેસ્ટ માટે મેસેડોનિયાની બહાર ગયો તો તેને પહેલા એશિયા માઇનર, જ્યાં આજના એનાટોલિયા અને તુર્કી છે, જે તેને જીત્યા. પછી ત્યાંથી સાઉદીએ ચાલી ગયા ઇજિપ્ત અને ગાઝા જીતવા માટે, જ્યાં ઘણા સમયથી પોલિટિકલ ટેન્શન ચાલી રહ્યા હતા. અને આ પોઈન્ટ ઓફ ટાઈમમાં કોઈ બીજો રાજા હોત તો કદાચ સંતોષ કરી લે, પરંતુ એલેક્ઝાન્ડર એટલામાં બિલકુલ સંતોષ ન હતા. વર્ષ 331 બીસીમાં ઇજિપ્તથી બેબીલોન અમ્પાયર ગયા, ત્યાં જીતીને ઈરાક અને બેબીલોનના પોતાના નામે કર્યું અને પછી 330 બીસીમાં ઈરાન જીત્યું અને આગલા 3 વર્ષમાં એટલે કે 327 બીસી આવતા આવતા સિરિયા, પર્સિયા, એરિયાના બેક્ટ્રિયા અને સાઉદિયાના સમેત આખા મિડલ ઇસ્ટ એશિયાને પોતાની મુઠ્ઠીમાં કરીને એલેક્ઝાન્ડર ઉભો રહ્યો ભારતના દરવાજે. અહીંયા આપણે આજના ડિવાઇડ ઇન્ડિયાની વાત નથી કરતા, એ સમયના અખંડ ભારતની વાત કરીએ છીએ, જેને પૂરી દુનિયામાં લોકો સોનાની ચિડિયા બોલાવતા હતા. જો તમે આ અખંડ ભારતની તરફ મિડલ ઇસ્ટની તરફથી એ સમયમાં આવતા તો તમને મળતી સિંધુ ઘાટી અને ઝેલમ નદી, જે તમને ભારતની નહીં પરંતુ પંજાબમાં એ ભાગમાં જોવા મળતી જે આજના સમયમાં પાકિસ્તાનમાં હયાત છે. અને ભારતમાં એન્ટર કરવું એ પણ એટલી મોટી સેના સાથે તેની માટે એક બહુ મોટો ટાસ્ક હતો. હવે જે ડેટા હિસ્ટોરિયન્સ દ્વારા રાખવામાં આવે છે તેના હિસાબથી એલેક્ઝાન્ડરની પાસે ઇન્ડિયન કેમ્પેનના સમયે લગભગ 40થી ઇન્ફેન્ટ્રી અને 5000ની કેવેલરી મોજૂદ હતી. ઇન્ફેન્ટ્રીનો મતલબ થાય છે કે પગથી ચાલવાવાળા સૈનિક અને કેવેલરીનો મતલબ થાય છે ઘોડેસવાર વાળા સૈનિક. ઝેલમ નદીની આ કાંઠે એલેક્ઝાન્ડરની આખી સેના તૈયાર હતી અને સામે કાંઠે પુરુ જનજાતિના પૌરવ સામ્રાજ્યના શાસક રાજા પુરુષોત્તમ અને તેની સેના, જેને ગ્રીક ઇતિહાસકાર પોરસ પણ કહેતા હતા. એલેક્ઝાન્ડર છે તે એ યુદ્ધ જીતીને આવ્યો હતો, તેના માટે પોરસની સેના પણ કાંઈ ન હતી, પણ ઝેલમ નદી સૌથી મોટી પ્રોબ્લેમ હતી. પણ કેમ એવું? એટલા માટે કેમ કે ઝેલમ નદી એટલી ઊંડી હતી અને તેનો પ્રવાહ એટલો વધારે ઝડપી હતો કે એમાં ઘોડા તો શું, સૈનિકો પણ પાર કરવાની કોશિશ કરતા તો અડધા તો પ્રવાહમાં જ બલી ચડી જતા અને જે પણ ન ચડતા તે નદીના પ્રવાહને લીધે તેની ગતિ ધીમી થઈ જતી અને પોરસના સૈનિકો તેના પર તીર કામટાઓથી હુમલો કરી દેતા. અહીંયા કામ આવી એલેક્ઝાન્ડરની ઇન્ટેલિજન્સ, જેના માટે ખરેખર તમારે તેની તારીફ કરવી પડશે. જુઓ, એલેક્ઝાન્ડર સેનાની બહુ નાની ટુકડી, લગભગ 7 થી 10 હજાર સૈનિકની ટુકડી, તેને લઈને કોઈની ખબર પડ્યા વગર નદીના કિનારે ચાલતો રહ્યો. પોતાની બાકી સેનાને જનરલ કેટર્સની સાથે છોડી દીધી. હવે રાજા પુરુષોત્તમ રાજા પુરુષોત્તમની સેના જે નદીના પહેલા કાંઠે તૈયાર હતી, એલેક્ઝાન્ડરની સેનાને ટ્રેક કરી રહી હતી. તેને સેનાનો સૌથી મોટો જથ્થો જેલમની નદીની આ કાંઠે ઉભેલો જોવા મળતો, જેના લીધે તેને લાગતું કે એલેક્ઝાન્ડરની સેના પેલી પાર કોઈ મોકાની રાહ જોઈ રહી છે. પરંતુ સચ્ચાઈ તો એ હતી, ડિસ્ટ્રક્શનને નિહાળવા માટે છોડીને એલેક્ઝાન્ડર કોઈક એવી પાતળી જમીનની ઓપનિંગ તલાશ કરી રહ્યો હતો જ્યાંથી તેને સેનાને જમીન પાર કરીને નદીની પેલી પાર પહોંચી શકે. આ તો માત્ર પ્લાન એ હતો. ફિગરિંગની જર્નીની પહેલા જ્યારે એલેક્ઝાન્ડર જેલમ નદીની પાસે પહોંચવા વાળા હતા, ત્યારે તેણે તક્ષશિલાના રાજાની મુલાકાત કરી અને તેની સાથે મળીને રાજા પુરુષોત્તમને હરાવવા માટે મનાવી લીધો. આ તક્ષશિલાના રાજા, જેને સમ્રાટ એલેક્ઝાન્ડરની દોસ્તી અને દુશ્મનીની વિરુદ્ધ જીત બંને એક સાથે મળી રહી હતી, તેણે તરત જ આના માટે હા પાડી દીધી અને બંને સાથે મળીને પોરસને હરાવવા માટે નીકળી પડ્યા. અચાનક શોધતા શોધતા એલેક્ઝાન્ડર તેના કેમ્પની બાજુમાં લગભગ 27 કિલોમીટર દૂર એક એવી ક્રોસિંગ મળી ગઈ જેના પર લાકડાનું બનેલું એક ટાપુ જેવું હતું. આ ક્રોસિંગ એટલું મોટું હતું કે અહીંયાથી આરામથી સૈનિક પાર કરી શકતા હતા. એલેક્ઝાન્ડર માટે તેની જીતનો રસ્તો હતો. એલેક્ઝાન્ડર પાછો પોતાની સેના પાસે આવ્યો અને તેણે માસ્ટર પ્લાન બનાવ્યું, જેનાથી આજના સમયમાં પણ કદાચ કોઈ સમજી શકે. તેણે પોતાની સેનાનું 5 ટુકડીમાં વિભાજન કર્યું અને તેણે તક્ષશિલાની સેના હતી કે ન હતી તેનો કોઈ ખાસ પુરાવો નથી. આ પાંચ ટુકડીઓમાંથી 6,000 સૈનિક અને 5,000 ઘોડેસવાર લઈને એલેક્ઝાન્ડર ચોરી છુપે પેલા ક્રોસિંગના રસ્તે નદી પાર કરવા લાગ્યો, જે તેણે શોધ્યો હતો. જ્યારે તેણે સેનાના 3 નાની ટુકડી બીજી બનાવી, પોતાના સેનાના કમાન્ડર મેલેગિયા, એટલસ અને જોર્જિયાને તેણે અસાઇન કર્યા અને કમાન્ડ દીધો કે અલગ અલગ દિશાઓથી છુપાઈને ધીરે ધીરે નદી પાર કરવાની કોશિશ કરે. એલેક્ઝાન્ડર જાણતો હતો કે એવું કરતા કોઈ પણ ધ્યાનથી બહુ સરળ રીતે આ એનો પ્લાન સમજી શકે છે, એટલા માટે આ વખતે પણ તેને સેનાનો સૌથી મોટો ભાગ કેટરસને આપી દીધો અને તેને એવું દેખાડવાનું કીધું કે જેનાથી તેના એક્શનથી રાજા પુરુષોત્તમની સેનાને એક ડિસેપ્શન ક્રિએટ થાય કે આખી સેના હવે બહુ જલ્દી નદી પાર કરવાની છે અને આ ડિસેપ્શનના લીધે પોરસનો major of army part central એરિયામાં આવીને એકઠો થઈ જાય. હવે મગજ એવું લગાડવામાં આવ્યું હતું કે એક વ્યક્તિને નકલી એલેક્ઝાન્ડરના કપડાં પહેરાવીને એક્ટિંગ કરવામાં આવે છે, જેનાથી સામેવાળા લોકોને લાગે કે એલેક્ઝાન્ડર મોટું કરવા જઈ રહ્યું છે, જ્યારે અસલમાં એલેક્ઝાન્ડર બીજા છેડેથી નદીને પાર કરી રહ્યો હતો. અને હવે ઘણા સમયથી સામેવાળા વ્યક્તિથી કોઈ હરકત ન જોવા મળતા પુરુષોત્તમની સેના સમજી ગયા હતા કે માત્ર આ એક ગુમરાહ કરવાની ચાલ હતી. આ સમજતા જ પુરુષોત્તમે પોતાના દીકરા સાથે એક નાનકડી ટુકડી બીજા નદીના કિનારાની રક્ષા માટે મોકલી દીધા. ત્યાં સુધી તો બહુ મોટી વાર લાગી ગઈ હતી. એલેક્ઝાન્ડર પોતાના 11,000 સૈનિકોના સાથે હતા અને નીલમ નદી પાર કરી ચૂક્યા હતા. જ્યારે રાજા પોરસનો દીકરો પોતાની ટુકડી સાથે ત્યાં સુધી પહોંચ્યો, ત્યાં સુધીમાં તો એલેક્ઝાન્ડરના સૈનિકોએ આખી સેનાને આક્રમણ કરીને તેના દીકરાને અને આખી સેનાને માત્ર થોડાક જ સમયમાં મોતને ઘાટ ઉતારી દીધા.
આ ખબર સાંભળતા જ એક રાજા તરીકે પોરસે એ ભૂલ કરી જો કોઈએ સૈનિકે પણ ભૂલથી ન કરવી જોઈએ, એ અતિ ઉતાવળ. પોતાના દીકરાની મોત અને નદી પાર કરવાની સમાચાર સાંભળતા જ પોરસે ઉતાવળમાં પોતાની બેસ્ટ આર્મીને લઈને એલેક્ઝાન્ડરનો સામનો કરવા માટે નીકળી ગયો. પરંતુ આ ઉતાવળમાં નદી કિનારે રહી ગઈ એક નાનકડી સૈનિક ટુકડી અને ક્રેટસની સેના પેલા પારથી આ બધું જોઈ રહી હતી. તેને ખબર હતી કે આનાથી મોટો કોઈ મોકો નહીં હોય નદી પાર કરવાનો, અને તેણે નદી પાર કરવાનું શરૂ કરી દીધું. હવે એટલી સેના જ ન હતી કે તેનો સામનો કરી શકે. થોડાક સમયની પછી ક્રેટસ ઝેલમ નદીની આ પાર આવી ગયો અને પાંચે પાંચ ટુકડીઓએ અંતમાં પોરસની સેનાને એક દિશાએથી ઘેરી લીધી. અહીંયા પણ એક પ્રોબ્લેમ હતી જેના લીધે એલેક્ઝાન્ડર યુદ્ધ હારી શકતો હતો. એ પ્રોબ્લેમ હતી હાથી. એલેક્ઝાન્ડર પાસે મોડર્ન હથિયાર, ટેકનિક બધું જ હતું, પરંતુ તેણે ક્યારેય એવી સેનાનો સામનો નહોતો કર્યો જે હથિયાર તરીકે હાથીઓનો ઉપયોગ કરતી હોય. આ હાથી એક એક કરીને એલેક્ઝાન્ડરની આર્મીને પોતાના પગ નીચે કચડી રહ્યો હતો. એલેક્ઝાન્ડરને સમજાતું નહોતું કે શું કરવામાં આવે, તો તેણે પોતાની સેનાને બે ઓર્ડર દીધા. પહેલા તો પોતાના તીરંદાજોને ઓર્ડર દીધો કે હાથીઓના મહાવતને ટાર્ગેટ કરો, અને બીજો પોતાના સૈનિકોને એ ઓર્ડર આપ્યો કે હાથીઓના પગને ઘાયલ કરવાની કોશિશ કરો. મહાવતને લઈને વધારે ઓપનિંગ વોર એલિફન્ટ ન હોય તેના લીધે બહુ ઓછા તીર અંદાજો એવું કરવામાં સફળતા મેળવી, પરંતુ ધીરે ધીરે સેનાના સૈનિકોએ હાથીઓના ભાલાઓ ફેંકી ફેંકીને એટલા જખમ કરી દીધા કે તેમને ચાલવામાં તકલીફ થવા લાગી અને હાથીઓ એટલા આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયા કે પોતાની સેના અને દુશ્મનની સેનાને પારખ્યા વિના રસ્તામાં આવતા દરેક માણસને કચરવા લાગ્યા. પોરસની સેના જે એલેક્ઝાન્ડરથી ન જીતી શકતી હતી તેની એકમાત્ર એડવાન્ટેજ તેને ખતમ કરવા લાગી. એના લીધે થોડાક જ સમયમાં એલેક્ઝાન્ડરે પોરસની આર્મીને સંપૂર્ણથી ઓવરપાવર કરી દીધી હતી અને પુરુષોત્તમને એક ખરાબ હારનો સામનો કરવો પડ્યો. આ હાર ખરેખર ડિસ્ટ્રક્ટિવ હતી. હવે જોવું કે એલેક્ઝાન્ડરે એના પછી રાજા પુરુષોત્તમને પોતાના કેમ્પમાં બોલાવ્યો અને પૂછ્યું, તારી સાથે શું કરવામાં આવે? તો રાજા પુરુષોત્તમે જવાબ આપ્યો કે ઠીક એવી રીતે જેવી રીતે એક રાજા બીજા રાજાને સાથે વ્યવહાર કરે. બાકી બધા રાજા હોત તો પોતાના જીવ બચાવવા માટે આત્મસમર્પણ કરવાની તૈયારી કરી દે, પરંતુ રાજા પુરુષોત્તમ તેમનો ફેસલો મક્કમ હતો, તે મરી જશે પરંતુ આત્મસમર્પણ ક્યારેય નહીં કરે. જેના લીધે એલેક્ઝાન્ડર એટલો બધો ઇમ્પ્રેસ થઈ ગયો કે જીતવા છતાં તેણે રાજા પુરુષોત્તમને તેનું સામ્રાજ્ય પાછું આપી દીધું અને ભારતના અંદરના ભાગમાં નંદા એમ્પાયરને જીતવા માટે આગળ વધવાનો ફેસલો લીધો, પુરુષોત્તમને તકલીફ પહોંચાડ્યા વગર. જ્યારથી એલેક્ઝાન્ડર પોતાની સેના સાથે મેસેડોનિયાને છોડીને આવ્યો ત્યારથી તે ક્યારે પણ પોતાના દેશ પાછો ગયો નહોતો, ના કોઈ સૈનિક પાછો ગયો હતો. કારણ હતું કે એલેક્ઝાન્ડર નંદા એમ્પાયરની તરફ જવાની વાત કરી તો સેનાની વચ્ચે એક ઓરેસ્ટ જગ્યા થવા લાગી, કેમ કે 10-12 વર્ષથી પરિવારથી દૂર રહેવા કોને પોતાના ઘરે જવું ન ગમે. એલેક્ઝાન્ડરની સેના ટેકનોલોજીથી એટલી એડવાન્સ હતી અને એલેક્ઝાન્ડરનું વોર આઈક્યુ પણ એટલું જબરદસ્ત હતું કે નંદા એમ્પાયરને આરામથી જીતી શકતો હતો અને ભારતને પોતાના સામ્રાજ્યમાં સામેલ કરી શકતો હતો. જો સેનાની વચ્ચે વિદ્રોહ શરૂ થઈ જતો તો તેનું જીતેલું દરેક સામ્રાજ્ય માત્ર બુકો સુધી જ સીમિત રહી જતું. એટલા માટે અંતમાં એલેક્ઝાન્ડરે આગળ ન વધવાનો ફેસલો કર્યો અને ભારતના અંદરના ભાગ એલેક્ઝાન્ડરના પ્રકોપથી બચી ગયા.
હવે તેમાં કોઈ મહાનતાની વાત નથી, પરંતુ આ એક માત્ર કોન્ફિડન્સ હતો કે એલેક્ઝાન્ડર ભારતમાં પોતાનું સામ્રાજ્ય ન વધારી શક્યું અને આ જ સાચી કહાની છે. એલેક્ઝાન્ડરે આગળ ઘણા ભારતના રાજાઓને પ્રભાવિત કર્યા, જેમાંથી એક મોટું નામ ખુદ ચંદ્રગુપ્ત મૌર્યનું પણ આવે છે. એલેક્ઝાન્ડરની મોત ખરેખર કઈ રીતે થઈ એ કોમેન્ટમાં જરૂર લખજો. દોસ્તો, અહીં તમારે એક વસ્તુ મગજમાં રાખવી જોઈએ કે આપણા ભારતના રાજા પુરુષોત્તમના કરેજને તેમણે આખરી સમયમાં હાર્યા પછી પણ ખુદને ન ઝૂકવા દીધા અને ક્યાંક ને ક્યાંક તેમના કરેજના લીધે જ એલેક્ઝાન્ડરને પાછું ફરવું પડ્યું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરો, દોસ્તોની સાથે શેર જરૂર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ગરવી ગુજરાત.